નમસ્કાર. આજે આપણે ધોરણ બે ગણિત અધ્યયન સંપુટ સત્ર બેનો પહેલો એકમ, આમ તો છઠ્ઠો એકમ, ચાલો શણગારીએ એકમની આપણે ચર્ચા કરીશું. તો એમાં આપણે સમૂહ કાર્ય પહેલાં કરવાનું છે, જેમાં રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવા ઉજવણી વિશે આપણે ચર્ચા કરવાની છે બાળકો જોડે. જેમાં આપણા રાષ્ટ્રીય તહેવારો બે છે કે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ, એના વિશે પ્રશ્નોત્તરી કરી અને હરોળમાં કેટલી કેટલી બાળાઓ છે, કેટલા બાળકો છે અને કેટલા છોકરા છે, કેટલી છોકરીઓ છે, કેટલા લાલ ફૂલ છે વગેરે વગેરેની આપણે ચર્ચા અહીંયા આ પેજમાં સમૂહ કાર્ય તરીકે કરવાની છે. એના પછી શાળાના આઝાદીના તહેવારની ઉજવણીની તૈયારી ચાલુ છે. વિદ્યાર્થીઓ ફૂલોની માળા બનાવી રહ્યા છે. દરેક માળામાં દસ ફૂલ છે. શું તમે ચિત્રને આધારે કહી શકશો કે વિદ્યાર્થીઓ પાસે કેટલી માળા છે અને કેટલા છૂટા ફૂલ છે? દરેક વિદ્યાર્થી પાસે કુલ કેટલા ફૂલ થાય તે પણ આપણે શોધવાનું છે. તો એની અંદર સમૂહ કાર્ય છે, બાળકો એ સમૂહ કાર્ય કરવાનું છે. જેની અંદર તમે જોશો તો રોહન રોહનની પાસે ફૂલોની માળા એક છે. તો આપણે રોહન પાસે જોઈશું તો ફૂલોની માળા એક છે અને છૂટા ફૂલ બે છે. આ રીતે આપણે ગણતરી કરીશું તો સિમરનની પાસે ત્રણ ફૂલોની માળા છે. તો સિમરનની પાસે એક, બે અને ત્રણ માળા છે અને છૂટા ફૂલ સાત છે. તો એની પાસે છૂટા ફૂલ અહીંયા સાત છે. એ રીતે આપણે રોહનનું જોઈશું તો એની પાસે એક માળા છે એટલે એની પાસે દસ થયા ફૂલ અને બે છૂટા થયા. બે છૂટા ફૂલ એટલે દસ ને બે બાર થયા. સિમરનની પાસે ત્રણ માળા છે અને સાત છૂટા ફૂલ છે, ત્રીસ ને સાત સાડત્રીસ થયા. આકાશની પાસે ચાર ફૂલોની માળા છે, એક, બે, ત્રણ, ચાર અને આઠ છૂટા ફૂલ છે એટલે ચાલીસ ને આઠ અડતાલીસ, એટલે ચાલીસ ચાર માળા એટલે ચાલીસ ફૂલ થશે. આ રીતે આ રીતે આપણે ગણતરી બધાની, આકાશની, સુરભીની, જાવેદની, જોહાની આપણે કર્યો. જાવેદની જોઈશું તો જાવેદની પાસે એક, બે, ત્રણ અને ચાર માળા છે અને ત્રણ છૂટા ફૂલ છે. તો ચાર માળા છે માટે ચાલીસ થયા અને ત્રણ છૂટા ફૂલ એટલે ત્રેતાલીસ થયા. આ રીતે રોહન, સિમરન, આકાશ, સુરભી, જાવેદ અને જોહાના બધા બધી માળા અને છૂટા ફૂલ આપણે ગણી શકીશું. એના પછી રોહન અને સુરભીએ કુલ કેટલા ફૂલ ભેગા કર્યા અથવા કુલ એમના બંનેના ફૂલ કેટલા થાય એ આપણે જોવાના છે. તો રોહન અને સુરભી, તો રોહન અને સુરભી, તો રોહન પાસે એક, રોહન કહે છે કે મારી પાસે બાર ફૂલ છે અને સુરભી કહે છે કે મારી પાસે ત્રેપન ફૂલ છે. તો રોહન પાસે ફૂલ શું થયા? તો એક માળા થઈ દસની, દસની એક માળા અને બે છૂટા એટલે દસ ને બે બાર. સુરભી પાસે પાંચ માળા એટલે પાંચ પચાસ અને ત્રણ, પચાસ ને ત્રણ ત્રેપન થયા. તો કુલ પાંચ ને એક છ એટલે કુલ છ માળાઓ થશે અને ત્રણ ને બે પાંચ ખુલ્લા છૂટા એટલે છ સાઠ અને પાંચ, તો સાઠ ને પાંચ પાસઠ થશે. તો આ રીતે બંનેના ભેગા કરીશું તો ફૂલ પાસઠ બની શકે છે, બનશે. હવે એના પછી છે કે સુરભી પાસે ત્રેપન ફૂલમાં કેટલા દશક થયા તો અને કેટલા એકમ છે? તો ત્રેપનમાં પાંચ દશક થશે, પાંચ માળાઓ બનશે અને ત્રણ છૂટા ફૂલ રહેશે, એટલે ત્રેપન એટલે પાંચ દશક કહેવાય અને ત્રણ એકમ કહેવાય. આ રીતે આપણે જોઈશું તો બાર વત્તા ત્રેપન કરી શકાય, એટલે બે એકમ થયા, ત્રણ એકમ થયા, એટલે કુલ પાંચ બન્યા અને દશકમાં પાંચ એક, પાંચ દશક અને એક દશક એટલે છ દશક, એટલે આ રીતે પાસઠ બનશે. તો આ બંનેના ફૂલ થઈ અને પાસઠ ફૂલ થયા, એટલે આપણે ગણીએ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ માળાઓ થઈ. પાંચ માળાઓ એટલે પચાસ થયા અને આ છ માળા એટલે સાઠ થયા. સાઠ અને ત્રણ ત્રેસઠ ને બે પાસઠ ફૂલ થશે. એના પછી છે જોહા અને જાવેદ પાસે માળા બનાવવા કુલ કેટલા ફૂલ છે? તો જોહા પાસેના ફૂલ આપણે જોઈએ તો બે અને શૂન્ય એટલે બે માળા છે અને શૂન્ય ફૂલ છે એટલે વીસ થયા. વીસ વત્તા શૂન્ય એટલે વીસ ફૂલ થશે. જાવેદ પાસેના ફૂલ છે ચાર માળા અને ત્રણ છૂટા ફૂલ, એટલે ચાર માળા એટલે ચાલીસ થયા અને ત્રણ છૂટા એટલે ત્રેતાલીસ થયા. એટલે જોહા અને જાવેદના ફૂલ આપણે ગણીએ તો ચાર અને બે છ માળા થશે અને ત્રણ ફૂલ છૂટા, તો છ માળા એટલે સાઠ થયા અને ત્રણ ફૂલ છૂટા. ચાલીસ વત્તા વીસ કરીશું તો પણ અહીંયા સાઠ આવશે અને શૂન્ય વત્તા ત્રણ કરીશું તો ત્રણ આવશે, એમ કરીને ત્રેસઠ ફૂલ થયા. હવે વિદ્યાર્થીઓને દસ દસની માળા અને છૂટા મણકા આપી આ પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. તો અહીંયા વીસ ઉપરના જોયા આપણે વીસ અને જાવેદ પાસે ત્રેતાલીસ છે, તો એનો આપણે સરવાળો આવી રીતે કરાવશું. તો એકમ એકમનો પહેલા સરવાળો કરાવશું તો ત્રણ બનશે અને દશક દશકનો સરવાળો કરાવશું તો તો ત્રણ તો આવ્યા અને ચાર ને બે છ એટલે ત્રેસઠ થઈ જશે આ રીતે. હવે જોહા અને આકાશ પાસે કેટલા ફૂલ છે? તો આપણે જોહા અને આકાશનું ગણીએ તો જોહા અને આકાશ, તો જોહા પાસે વીસ છે અને આકાશ પાસે અડતાલીસ છે. તો પહેલા વીસ થયા એટલે વીસ થયા અને પછી આકાશ પાસે ચાર ચાર માળાઓ, અહીંયા માળા પણ દોરી શકાય, અને આઠ છૂટા ફૂલ, એટલે ચાલીસ ને આઠ અડતાલીસ થયા. જોહા અને આકાશના ભેગા ફૂલ ચાર અને બે છ, છ માળા બની અને આઠ ફૂલ છૂટા રહ્યા. તો ચાલીસ ચાર બરાબર ચાલીસ થાય અને બે માળા એટલે વીસ થાય અને આઠ ફૂલ છૂટા, તો વીસ અને ચાલીસ સાઠ ફૂલ એટલે સાઠ માળા, છ માળા અને આઠના આઠ એટલે કુલ સાઠ અને આઠ અડસઠ, સાઠ ને આઠ અડસઠ થાય, સોરી, તો અડસઠ આપણે ફૂલ એમના થશે. હવે આવી રીતે આપણે સરવાળો કરીએ તો એકમ એકમનો સરવાળો આઠ થશે અને દશક દશકનો સરવાળો ચાર ને બે છ થશે. આ રીતે રોહમ રોહન અને સિમરનને માળા બનાવવા કેટલા ફૂલ જોઈએ છે એ પણ ગણેલું છે, તો આપણે એ રીતે ગણીશું. હવે સીધા આપણે માળા મણકા આપેલી હોય, સોની માળા આવેલી હોય, એમાં દસ દસના મણકા આપેલા હોય, એ રીતે સરવાળો કઈ રીતે કરવો એ આપણે જોઈએ. તો પચીસ આપેલા હોય અને વત્તા બાર આપેલા હોય તો એનો જવાબ સાડત્રીસ મેળવ્યો. તો આપણે કઈ રીતે મેળવ્યું? તો અહીંયા આપણે જોઈશું તો પચીસ એટલે દસ, દસ વીસ અને એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે અહીંયા પચીસ થઈ ગયા. તો પહેલા પચીસ બની ગયા. હવે અહીંયા શું થશે? બાર ઉમેરવાના છે. બાર એટલે એક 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 કરીને આપણે બાર સુધી ગણીશું. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, તો અહીંયા બાર થઈ ગયા. તો બારે આપણે ગણીશું તો પચીસ અને બાર વત્તા કરીશું તો અહીંયા સાડત્રીસમો મણકો આવશે. એટલે અહીંયા આપણે લખી દીધું સાડત્રીસ. અહીંયા આપણે આ રીતે પણ ગણતરી કરી શકાય. જો પચીસ અને દસ પછી બે છૂટા રહેશે, તો પચીસ અને સીધા દસ લીધા અને બે છૂટા ગણ્યા એટલે સાડત્રીસ થશે. આ રીતે પણ આપણે ગણતરી કરી શકીએ. સત્તાવન વત્તા ચૌદ, તો સત્તાવન અને ચૌદનો સરવાળો એકોતેર થશે. તો કઈ રીતે થયો? તો આપણે જોઈએ અહીંયા, તો સત્તાવન કરવાના છે, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અને સાત સત્તાવન. અહીંયા સાત મણકા લીધા એટલે સત્તાવન થયા. હવે સત્તાવનમાં અને પછી ચૌદ મણકા લીધા, તો સત્તાવન પછી આપણે અહીંયા દસ મણકા લીધા અહીંયા સળંગ, અને પછી એક બે ત્રણ અને ચાર મણકા લીધા, તો અહીંયા એકોતેર ઉપર આવ્યા. એટલે સત્તાવન ને દસ સડસઠ, અડસઠ, ઓગણએંસી, સિત્તેર અને એકોતેર. તો આ રીતે સરવાળો થશે. અહીંયા આપણે ચોવીસ વત્તા ત્રેવીસનો સરવાળો કરીશું તો સડસઠ આવશે. તો ચોવીસ કરવા માટે આપણે અહીંયા મેં અલગથી કર્યું છે. જુઓ, ચોવીસ એટલે વીસ બે દસકા અને અહીંયા ચાર દસકા, એટલે સાઠ છ દસકા થાય. તો આપણે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અને સાઠ એટલે છ દસકા થઈ ગયા, અને છૂટા ત્રણ અને ચાર એટલે સાત. તો સાઠ અને સાત મણકા બીજા લીધા, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, તો સડસઠ બની ગયા. આ રીતે હવે આપણે ચૌદમાં કેટલા ઉમેરશું તો પછી કેટલા ઉમેરશું તો ઓગણચાલીસ થશે. તો ચૌદ હોય અને અહીંયા આપણે ઓગણચાલીસ સુધી ગણવાનું. તો આપણે પાસે ચૌદ તો હતા અને ઓગણચાલીસ, તો ઓગણચાલીસની ચૌદની વચ્ચે કેટલા રહ્યા? તો પચીસ રહ્યા. તો અહીંયા આપણે મણકા ગણીશું તો પચીસ થશે આ રીતે. અને આ એક વધારાનો આપણે એક દાખલો ગણવાનો છે, વીસ વત્તા બાર એટલે બત્રીસ. તો વીસ કર્યા, અહીંયા દસ કર્યા અને બે કર્યા એટલે બત્રીસ થઈ ગયું. એના પછી છે શિક્ષક સંખ્યા ચોરસ વડે સરવાળા શીખવ્યા. તેમણે વિદ્યાર્થીઓને કહ્યું કે ચાલો હવે સંખ્યા ચોરસમાંથી દસ દસની પટ્ટી અને છૂટા ચોરસ કાપવાના છે. તો અહીંયા દસ દસની આખી પટ્ટી છે, તો આ સો છે. હવે આપણે આ જે પટ્ટી છે આ પટ્ટીને એક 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 ભાગ અલગ અલગ કરવાનો છે. તો અહીંયા દસ અલગ અલગ ભાગ કર્યા. હવે જો માહી પાસે સંખ્યા પટ્ટી કેટલી છે? તો માહી પાસે બે દશક છે, એક અને બે દશક અને ત્રણ છૂટા છે.
અને ઈશા પાસે ત્રણ સંખ્યા પટ્ટી છે, ત્રણ એટલે ત્રણ દશક થયા અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ છૂટા એટલે આઠ એકમ બન્યા. અહીંયા ત્રણ એકમ છે અને બે દશક થયા. તો હવે એ બંનેનો જો આપણે સરવાળો કરી જોઈએ તો બે દશક અને ત્રણ દશક એટલે પાંચ દશક થયા, તો પાંચ દશક થઈ જશે. અને આઠ એકમ અને ત્રણ એકમ એટલે અગિયાર થયા, તો અગિયારમાં શું થશે કે એક દશક થશે ને એક વધારાનું થશે, તો અહીંયા છ દશક અને એક એકમ બની જશે, કારણ કે અગિયાર બરાબર પાંચમાં એક ઉમેરશું એટલે છ દશક થશે. અહીંયા જુઓ એક બે ત્રણ ચાર પાંચ, તો એક બે ત્રણ ચાર પાંચ, અને આ જે બે બંને બધે ભેગા કર્યા એમાંથી એક દશકો અલગ પડ્યો, એ આ દશકો અહીંયા ગણ્યો અને એક છૂટો બન્યો, એટલે છ દશક અને એક એકમ બની જશે. આ રીતે હવે દસ દસની પટ્ટી વડે દાખલા ગણવાના છે. તો અહીંયા જુઓ ત્રણ દશક છે અને આ છ છૂટા છે એટલે છ એકમ ગણ્યા. એક બે ત્રણ ચાર દશક અને સાત એકમ, આ સાત છૂટા છે એટલે સાત એકમ ગણ્યા, તો સાત દશક અને તેર એકમ બન્યા. તો ત્રણ ને ચાર સાત દશક અને છ ને સાત તેર એકમ બન્યા. આ તેર એકમ બન્યા એમાંથી દસ એક દશકો અલગ કર્યો એટલે સાત ને સાત અને એક આઠ, આઠ દશક બની ગયા અને ત્રણ છૂટા બન્યા. તો એ રીતે એસી વત્તા ત્રણ, આઠ દશક એટલે એસી થયા અને ત્રણ એકમ એટલે ત્રણ, એટલે એસી ને ત્રણ ત્યાંશી. આ રીતે અહીંયા કરીશું તો ત્રણ દશક અને ચાર દશક એટલે ચાર દશક ને ત્રણ દશક સાત દશક અને પાંચ અને નવ, નવ ને પાંચ ચૌદ, તો ચૌદ એકમ બન્યા. એટલે સાતમાં એક દશકો અહીંયા ઉમેરીશું, સાત અને આઠ દશક એટલે એસી બન્યા અને ચાર ઉપરના એટલે ચાર છૂટા, તો ચાર એકમ ગણીશું, એસી ને ચાર ચોરાશી. આ રીતે આ રીતે આપણે મિત્રો સરવાળા આપણે ફટાફટ કરી શકીશું. હવે અહીંયા આ રીતે એક સંખ્યા ચાર્ટ આપેલો છે, એના દરેક વખતે આ રીતે ગણતરી કરતા સમય લાગે છે, તો ખાનોવાળી એક નોટ હોય ને એની અંદર હવે સો સુધી આપણે આવી રીતે સંખ્યા લખી શકીએ. અહીંયા અહીંયા આપણે એક સ્વાભાવિક રીતે ઉપરથી લખતા હોય, પણ અહીંયા અહીંથી આવી રીતે લખવાનું છે દસ, પછી અહીંયાથી અગિયાર, અહીંથી લેવાના બાર. મેં અહીંયા લખેલી છે સો સુધી અંક. હવે આપણે સરવાળો કરવાનો છે, તો ત્રેવીસ વત્તા ચૌદનો સરવાળો આપણે કરીશું તો ત્રેવીસ, તો ત્રેવીસ કેટલે છે અહીંયા અને વત્તા ચૌદ ઉમેરવાના, તો ત્રેવીસમાં દસ ઉમેરશું એટલે તેત્રીસ થશે. પછી એક બે ત્રણ અને ચાર છૂટા એટલે ચાર એકમ, તો સાડત્રીસ જવાબ બનશે. તો સાડત્રીસ બની ગયું. જુઓ ત્રેવીસ અને દસ તેત્રીસ, પછી એક બે ત્રણ ને ચાર એટલે સાડત્રીસ બની ગયું. તો આ રીતે આપણે આવા આવા સરવાળા કરવાના છે. આ જો અમે ગણેલા ચોત્રીસ વત્તા સોળ, હું એક એક દાખલો આપણે કરીને બતાવું તો ચોત્રીસ વત્તા સોળ હોય તો અહીંયા જુઓ ચોત્રીસ એટલે સોળ એટલે દસ અને છ, તો ચોત્રીસ પછી દસ અને છ, દસ આવી ગયા ચુમ્માલીસ, પછી છ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ, તો પચાસ થઈ ગયા. તો આ રીતે આપણે આના અંક સો સુધી જે લખેલા છે એના આધારે આપણે સરવાળા કરવાના છે. હવે આગળ જોઈશું તો હવે આપણે સંખ્યા પટ્ટીની મદદ વિના ગણતરી કરીએ. આને કોઈ પણ મદદ વિના આપણે ગણતરી કરવી હોય તો કઈ રીતે કરી શકીએ? તો તો છત્રીસ વત્તા સુડતાલીસ હોય તો છ અને સાત તેર થયા. તો તેરમાં તેર એટલે એક દશક અને ત્રણ એકમ, તો એક દશક થશે અને ત્રણ એકમ થશે. તો દશક દશકના સ્થાનમાં મૂક્યો એક અને ત્રણ એકમ નીચે મૂક્યા. ત્રણ એકમ નીચે મૂક્યા અને દશક અહીંયા ઉપર મૂક્યો, એટલે આઠ છ અને સાત તેર થયા અને એક દશક અહીંયા આવ્યો, ત્રણ ને એક ચાર અને ચાર આઠ. તો એ રીતે આપણે મેં અહીંયા સરવાળા કરેલા છે, આપ જોઈ લેશો, બરાબર છે. પછી એક વ્યવહારિક કોયડા છે, જેમાં વિરાટ એક મેચમાં તેત્રીસ રન બનાવે છે અને બીજી મેચમાં અઠ્ઠાવન રન બનાવે છે. તો જો તેત્રીસ રન બનાવ્યા અને બીજી મેચમાં અઠ્ઠાવન રન, એટલે બંને ભેગા થશે. તો ભેગા થશે તો આઠ અને ત્રણ અગિયાર થશે. તો અગિયારનો એક મૂક્યો, એક એકમ મૂક્યો અને એક અહીંયા આવશે. તો ત્રણ ને એક ચાર, પાંચ ને ચાર નવ. તો આ રીતે એકોણું રન બનાવ્યા કહેવાશે. એ જ રીતે સાગર પાસે બાર રંગીન પેન છે અને મમ્મીએ તેને છત્રીસ આપી, તો બાર અને છત્રીસ બંને ભેગા કરીશું. તમે તમારા નોટમાં પણ આ સ્લેટમાં કે નોટબુકમાં કરાવશો એટલે ખ્યાલ આવી જશે ઊભો સરવાળો. તો છ અને બે આઠ થશે અને ત્રણ ને એક ચાર થશે. આ રીતે બાર અને છત્રીસ બરાબર અડત્રીસ અડતાલીસ થઈ જશે. હિના પાસે ચોત્રીસ લાલ લખોટી છે અને આને અને સત્તાવન વાદળી લખોટી છે. તો ચોત્રીસ વત્તા સત્તાવન બંનેનો ભેગા કરીશું એટલે ઊભો સરવાળો આપણે કરીશું તો આવી રીતે એકાણું આવશે. સાત અને ચાર અગિયાર થશે. અગિયારમાંથી એક અહીં એકમ અહીંયા આવશે, એક એકમ દશકમાં જશે, એટલે પાંચ ને એક છ થશે અને ત્રણ નવ થશે. આ રીતે આપણે આ સરવાળા કરીશું. હવે આપણે સમૂહ કાર્ય કરવાનું છે. એની અંદર કહે છે કે મારી પાસે પંચોતેર દીવા હતા. તો પંચોતેર દીવા હતા, મને પાંત્રીસ દીવા વિદ્યાર્થીઓ લઈ ગયા. કેટલા દીવા લઈ ગયા? પાંત્રીસ વિદ્યા પાંત્રીસ લઈ ગયા. તો આપણે ગણવા જઈએ તો એક બે ત્રણ આવી રીતે ગણતરી કરે છે. પણ આપણે જો બીજી રીતે ગણવું હોય તો દિવાલ ઉપર એમણે લીટા કર્યા કે પાંત્રીસ લઈ ગયા તો જે જે દસ દસની જોડી રહી ને દસ દસના લીટા કર્યા છે અહીંયા, તો દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. તો આ રીતે એમ કે ચાલીસ વધ્યા. પરંતુ આપણે અલગ રીતે ગણીએ તો જો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ને પાંચ પંચોતેર. તો પંચોતેર દીવા છે એટલે સાત પટ્ટી થઈને પાંચ એકમ અથવા પાંચ ચોરસ અથવા પાંચ છૂટા થયા. તો આપણે પાંત્રીસ નીકળી જાય તો દસ, વીસ, ત્રીસ અને પાંચ પાંત્રીસ નીકળી જશે, તો દસ, વીસ, ત્રીસ અને ચાલીસ વધશે. તો એને આપણે આવી રીતે કરીએ તો પાંચ એકમમાંથી પાંચ એકમ ગયા તો શૂન્ય વધ્યું અને સાત દશકમાંથી ત્રણ દશક જતા રહ્યા એટલે ચાલીસ, ચાર દશક રહ્યા, એટલે એનો જવાબ આપણે ચાલીસ મળે છે. આ રીતે મેં એના બાદ બાકી કરી અને આપણે આની ગણતરી કરી શકીએ છીએ. હવે હવે અહીંયા કહે છે કે મારી પાસે સત્તર તેત્રીસ દીવા છે, તો તેત્રીસ દીવા હોય એમાંથી સત્તર દીવા આપણે આપવા હોય તો કઈ રીતે આપી શકાય? તો અહીંયા તેત્રીસ છે, હવે સત્તર આપવા છે તો આપણે દસ આપીએ અને ત્રણ ત્રણ આપીએ તો તેર થશે. તો આમાંથી આપણે કાપવા પડશે. તો અહીંયા જો એક પટ્ટીના દસ ચોરસ કાપવા પડશે, તો આપણે દસ ચોરસ કાપ્યા અને આ ત્રણ છૂટા છે, તો આ પટ્ટીના આપણે પાંચ પાંચ ચોરસ કાપ્યા અને આ આ રીતે આપણે ગણતરી કરી શકીશું. તો જો પાંચ પાંચ કાપ્યા અને આ ત્રણ એટલે દસ, વીસ અને પાંચ પચીસ ને પાંચ ત્રીસ ને ત્રણ તેત્રીસ થઈ ગયા. તો હવે તેત્રીસમાંથી આપણે સત્તર કાઢવા છે તો કઈ રીતે કાઢીશું? તો આ દસ અને પાંચ અને આમાંથી બે લઈ લઈએ, અથવા કોઈ પણ રીતે અહીંયામાં આમાંથી સાત આપણે કાઢી કાઢી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, અને અહીંથી એક પટ્ટી આપણે કાઢી દઈએ. તો અહીંયા કેટલા વધ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને દસ. તો કેટલા વધશે? સોળ વધશે. તો આ રીતે આપણે જો દસ, આપણે ત્રણ હતા, ત્રણમાંથી સાત કાઢવા છે તો આપણી પાસે નથી, એટલે એક પટ્ટી લીધી, એક પટ્ટી એક પટ્ટી દસની લીધી આપણે, તો એક પટ્ટી દસની લીધી, એમાંથી દસમાં અને આપણે આપણા ત્રણ હતા એટલે તેર બની ગયા. પાંચ ને પાંચ દસ ને ત્રણ તેર બની ગયા, એટલે તેર થઈ ગયા. હવે તેરમાંથી આપણે સાત કાઢવા છે તો સાત કાઢી દીધા તો કેટલા વધ્યા? છ વધ્યા. અને બે દશક અહીંયા અહીંયાથી એક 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 દસની પટ્ટી આપણે લઈ લીધી હતી ત્રણ પટ્ટીમાંથી, તો બે પટ્ટી વધી, તો બે પટ્ટીમાંથી એક પટ્ટી ગઈ એટલે એક એક દશક વધ્યું એટલે સોળ થઈ ગયા. તો આ રીતના આપણે અહીંયા પણ બાદબાકી કરી શકીશું. અહીંયા તમારે જાતે ગણવાના છે, વ્યક્તિગત કાર્ય કરવાનું છે, મેં અહીંયા ગણેલા નથી, પણ આ રીતે આપણે બાદબાકી કરી શકીશું. હવે એ મહાવરા માટે દોરડા કૂદની એક રમત રમવાની છે. એમાં અમર અને અવની દોરડા કૂદી રહ્યા છે. બંને વીસ કૂદકા લગાવવાના છે. દોરડું પગની નીચેથી પસાર થાય ત્યારે જે કૂદકું ગણાશે. હવે દરેકને કૂદવા માટે બે તક મળશે. જો પહેલી તકમાં વીસ વાર ન કૂદાય તો બીજી તકમાં એને કૂદકા મારવા પડે. તો માની લો કે એ પહેલી પહેલી તક મળે છે એ વખતે બાર કૂદકા માર્યા, તો હવે એને વીસ કરવા હોય તો કેટલા કૂદકા મારવા પડે? તો આપણે સ્વાભાવિક રીતે કહી શકીએ કે આઠ કૂદકા મારવા પડે. તો અમારે પહેલી તકમાં ચૌદ કૂદકા માર્યા, તો અને વીસ કૂદકા કરવા ત્યારે બીજી વારમાં કેટલા કૂદકા માર્યા પડે? જો તો વીસમાંથી આપણે ચૌદ બાદ કરીએ એટલે આપણે છ કૂદકા કહી શકીએ કે ભાઈ વીસ વીસ કૂદકા મારવાના હતા અને ચૌદ કૂદકા એણે માર્યા, તો બીજા બીજા ટ્રાયમાં એ છ કૂદકા મારશે, તો આ બાદ બાકી થઈ જાય. પણ આપણે બીજી રીતે કરીએ તો ચૌદ કૂદકા માર્યા હોય અને વીસ કૂદકા કરવા છે, ચૌદ કૂદકા માર્યા છે અને વીસ કૂદકા કરવા છે, તો એમાં છ ઉમેરી દઈએ તો પણ વીસ થશે. એવી રીતે આ અવની અગિયાર કૂદકા મારે છે અને વીસ કૂદકા એને પૂરા કરવાના છે, તો અહીંયા અગિયાર કૂદકા છે અને વીસ કૂદકા પૂરા કરવાના છે, તો વીસમાંથી અગિયાર બાદ કરીશું તો નવ કૂદકા વધશે. અને જો અગિયાર કૂદકા માર્યા અને વીસ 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 કૂદકા સુધી પહોંચવું છે તો એમાં નવ ઉમેરવાના, એટલે અગિયાર ને નવ વીસ થઈ જાય. તો આ રીતના અમે અહીંયા પર કેટલાક સરવાળા મેં કર્યા છે. અહીંયા જુઓ, ત્રેસઠ છીપલા છે, આ બાદબાકી કરી, સોરી, ત્રેસઠ છીપલા છે, એમાંથી છવ્વીસ છીપલા પોતાના ભાઈને આપી દીધો, તો ત્રેસઠમાં તમે છવ્વીસ બાદ કરશો એટલે સાડત્રીસ મળી જશે. એક બસમાં ચોપન મુસાફરો બેઠા હતા, એમાંથી સોળ મુસાફરો બસ સ્ટેશને ઉતરી ગયા. આ તમે નોટબુકમાં ઊભી રીતે કરશો ને એટલે સરસ રીતે થઈ શકશે. ચોપન મુસાફરો મને સોળ મુસાફરો નીકળી ગયા, તો આવી રીતે બાદબાકી આ રીતે કરશો અથવા આ રીતે પણ ઊભી બાદબાકી કરશો એટલે આમાંથી આપણો જવાબ મળી જશે. આ રીતે આના મેં કરી લીધા છે બધા, બરાબર છે? આ જોઈ લેવા વિનંતી. હવે વીસ, ત્રીસ અને પચાસ, દસ, વીસ અને ત્રીસ અને વીસ, એસી ને સોનું આપણે કરવાનું છે. તો અહીંયા જુઓ, વીસ અને ત્રીસ, વીસ અને ત્રીસ કરો તો પચાસ મળી ગયા. ત્રીસ અને વત્તા વીસ કરશો તો પચાસ મળશે. પચાસમાંથી ત્રીસ બાદ કરશો તો વીસ મળશે અને પચાસમાંથી વીસ બાદ કરશો તો ત્રીસ મળશે. આ જ આમાં આમાંથી આમાં જુઓ, બેને સરવાળા કર્યા, બે બાદ બાકી કરી, તો અહીંયા દસ વત્તા વીસ એટલે ત્રીસ થશે. વીસ વત્તા વીસ વત્તા દસ બરાબર ત્રીસ થશે. ત્રીસમાંથી વીસ બાદ કરશો એટલે દસ મળશે અને ત્રીસમાંથી દસ બાદ કરશો એટલે વીસ મળશે. આ રીતે મળી જાય. એમ આમ આપણે આનું કરવાનું છે. તો આપણે જોઈએ તો જો એસી વત્તા વીસ એટલે સો થશે, વીસ વત્તા એસી એટલે સો થશે. સોમાંથી એસી બાદ કરશો એટલે વીસ મળી જશે અને સોમાંથી વીસ બાદ કરશો એટલે એસી મળી જશે. અહીંયા પણ જુઓ, સરળ બાદબાકી માટે પિરામિડનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા સરવાળો છે, તો માટે પાંચ અને ત્રણ આઠ, ત્રણ અને છ નવ, છ અને આઠ ચૌદ. તો આઠ અને નવ ભેગા કરશું તો સત્તર બનશે. નવ અને ચૌદ ભેગા કરશું તો ત્રેવીસ બનશે. સત્તર અને ત્રેવીસ ભેગા કરશું તો ચાલીસ બનશે. અહીંયા પણ ભેગા કરીશું, છ અને ચાર દસ, આ બે ખાના ભેગા કરશું એટલે નવ બનશે. આ બે ભેગા કરશું એટલે અગિયાર બનશે. નવ ને અગિયાર વીસ થશે, ઓગણીસ ને વીસ ઓગણચાલીસ થશે. અહીંયા બાદબાકીનું કરવાનું છે, તો બાદબાકીમાં આપણે જોઈશું તો સાડત્રીસ છે, સાડત્રીસમાંથી સોળ બાદ કરવાના એટલે આપણને એકવીસ મળશે. હવે અહીંયા એકવીસ મળ્યા તો એકવીસમાંથી અગિયાર બાદ કરીશું તો દસ મળશે. અહીંયા સોળમાંથી અગિયાર બાદ કરીશું પાંચ મળશે. અહીંયા સોળમાંથી પાંચ બાદ કરીશું, પાંચમાંથી ચાર બાદ કરીશું તો એક મળશે અને અગિયારમાંથી અરે દસમાંથી સાત બાદ કરીશું તો ત્રણ મળશે, અથવા દસમાંથી ત્રણ બાદ કરીશું તો સાત મળશે. અહીંયા આ એ જ રીતે પણ અહીંયા કરીશું, પચાસમાંથી ચોવીસ બાદ કરીશું તો છવ્વીસ મળશે, ચોવીસમાંથી અગિયાર બાદ કરીશું તો તેર મળશે. અહીંયા છવ્વીસમાંથી પંદર મળ્યા ને, એટલે આ રીતે અગિયારમાંથી પાંચ બાદ કરીશું તો આઠ મળશે. આ રીતે આ રીતે પાછો અહીંયા જોડશું તો અહીંયા ઉપર સુધીનો જવાબ મળી જશે. હવે જુઓ, અહીંયા ત્રણ અને નવ બાર થયા, તો અહીંયા વચ્ચેનો જવાબ આવી ગયો. નવ અને છ પંદર, તો નવ અને છ અહીંયા વચ્ચેનો જવાબ મળે. તો અહીંયા વચ્ચેનો આપણે જવાબ મેળવશું તો અહીંયા ચાર મૂકીશું તો ચાર ને એક પાંચ થશે, છ ને ચાર દસ થશે, છ ને આઠ ચૌદ થશે અને આઠ ને એક નવ થશે. એ રીતે અહીંયા કરીશું તો ચાર ને છ દસ થશે, ચાર ને પાંચ નવ થશે, સાત ને છ તેર થશે અને આ રીતે જવાબ મળી જશે.
હવે આગળ માનસી અને મિતાલી પોતાની મમ્મીને ભેટ આપવા માંગે છે. તેને સુશોભન કરવા તેમણે કેટલાક રંગબેરંગી કાગળ અને રિબિન ખરીદી. હવે જો એમની પાસે ઇઠ્ઠોતેર રૂપિયા હતા, સેવન્ટી એટ ઇઠ્ઠોતેર રૂપિયા હતા, એમાંથી એમણે રંગીન રંગબેરંગી કાગળના ચોવીસ રૂપિયા, કાગળમાં ચોવીસ રૂપિયા બગાડ્યા અને રિબિનના સાડત્રીસ રૂપિયા આપ્યા. સાડત્રીસ અને ચોવીસનો આપણે સરવાળો કરીશું અને ઇઠ્ઠોતેરમાંથી ઇઠ્ઠોતેરમાંથી આપણે બાદ કરીશું તો આપણે એમના એકસઠ રૂપિયા ખર્ચ એમણે કર્યો કહેવાશે. તો કેટલી રૂપિયા બચશે? તો છેલ્લે આ બેનો સરવાળો કરીને બાદબાકી કરીશું તો એ સત્તર રૂપિયા એમના બચશે અને આ બેનો સરવાળો કરીશું તો એકસઠ રૂપિયા એમને ખર્ચ કર્યા કહેવાશે. અહીંયા સરોજે કેટલાક દાખલા ગણ્યા, તેણે તેના જવાબ નીચે લખેલ છે. શું તે જવાબ સાચા છે? તો અહીંયા જોશું તો આપણે આ જવાબ સાચો નથી, તો મેં સાચો ગણ્યો છે. અહીંયા એક ડિફિકલ્ટી છે કે સત્તાવનમાંથી ઇઠ્ઠોતેર બાદ ના થાય, એક પ્રિન્ટિંગ ભૂલ છે, એટલે આપણે એને ખોટો બતાવ્યો છે દાખલો, કારણ કે આમાં આ ગણી શકાય એવું છે નહીં. હવે અહીંયા પાંત્રીસમાંથી સત્તર બાદ કરો એટલે દસ લેવા પડશે. અહીંયા દસ એક પટ્ટી લઈશું ને આપણે આગળ પટ્ટી શીખવાડીએ એમ, દસ ને પાંચ પંદરમાંની સાત જશે તો પંદરમાં સાત જશે તો આઠ રહેશે અને બેમાંથી એક જશે તો એક રહેશે. આ સાચો દાખલો છે અને આ પાછો એકસઠ મેં દાખલો આનો સરવાળો કર્યો, છ ને પાંચ અગિયારનો એક અને એક દસકો અહીંયા લેશું, ત્રણ ને બે પાંચ અને એક છ થશે આ રીતે. હવે યોગ્ય બસમાં ઉમેરવાનું છે, તો જો એનો પિસ્તાલીસ જવાબ આવશે એને પિસ્તાલીસ સાથે જોડવાનો છે, બોતેરનો જવાબ આવશે એને બોતેરની બસ સાથે જોડવાનો છે અને જેનો સત્યાસી જવાબ આવશે એને સત્યાસીની બસ સાથે મેં અહીંયા જોડી અને વ્યવસ્થિત કર્યું છે. બરાબર છે. અહીંયા સરવાળો કરવાનો છે, અહીંયા બાદબાકી કરવાની છે, આ બાદબાકી છે અને આ સરવાળો કરીશું. આ સરવાળો કરશું એટલે જવાબ આવશે એ અને એને આપણે બસ સાથે જોડી દઈશું. હવે સરવાળો છે કે બાદબાકી નક્કી કરવાનું છે. તો રોહન પાસે પચીસ ફૂલ છે અને રોશની પાસે ચોત્રીસ ફૂલ છે, તો પચીસ અને ચોત્રીસ ફૂલનો શું થાય? સરવાળો થાય. તો આ સરવાળો કર્યો. અને સાહિસ્તા પાસે સડસઠ મણકા છે, તેમાંથી પિસ્તાલીસ મણકાની માળા બનાવે છે, તો બાદબાકી થઈ, કારણ કે આટલા મણકામાંથી આટલા મણકા જતા રહે કહેવાય, તો બાદબાકી કરીશું. આ રીતે બે બાદબાકી કરી છે. અહીંયા સ્વચ્છતા અભિયાનમાં થેલીઓ ભેગી કરે છે અને ચોરાસી થેલીઓ ભેગી કરી છે, તો કિયાને ઓગણપચાસ થેલીઓ ભેગી કરી, તો બંસીએ કિયાન કરતો કેટલી? તો અને ચોરાશી પ્લાસ્ટિકની થેલીઓ કેટલી? ચોરાશી હતી, તો એમાંથી ઓગણપચાસ આપણે બાદ કરીશું તો પાંત્રીસ થેલીઓ વધશે. તો જે બાદબાકીની નિશાની આવે તો બાદબાકી કરવાની, સરવાળામાં આવે તો સરવાળામાં આપણે કરીશું. બરાબર છે. પંતે એક ક્રિકેટ મેચમાં છેતાલીસ રન કર્યા અને બીજાને છત્રીસ રન કર્યા. છેતાલીસ અને છત્રીસ રનનું આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો સરવાળો થયો તો બ્યાસી આવશે જવાબ. રમેશ પાલનપુરથી ઊંઝા સુધી છેતાલીસ કિલોમીટર અંતરે બસ દ્વારા જાય છે, તો છેતાલીસ કિલોમીટર બસ દ્વારા જાય છે તો છેતાલીસ કિલોમીટર અને ઊંઝાથી મહેસાણા અઢાર કિલોમીટર અંતર કારમાં જાય છે. પાલનપુરથી ઊંઝા છેતાલીસ કિલોમીટર ગયો અને ઊંઝાથી મહેસાણા અઢાર કિલોમીટર, તો કેટલા કિલોમીટરનો પ્રવાસ કરો? તો છેતાલીસ વત્તા અઢાર તો સરવાળો થશે. તો છેતાલીસ અને અઢારનો સરવાળો આપણે કરીશું તો છ ને છ બાર ને બે ચૌદનો ચોગડો આવશે અને એક દશકો અહીંયા આવશે એટલે ચાર ને એક પાંચ ને એક છ દશકા અહીંયા થશે એટલે ચોસઠ બની જશે આ રીતે. હવે બાળકોએ જે જે સિદ્ધિ મેળવી એમાં એબીસી આપણે ગ્રેડ આપીશું અને અહીંયા ફૂટરની અંદર આપણે અંકો જે પ્રમાણે હશે એ પ્રમાણે અંકો લખી દઈશું. તો આ રીતે આપણે એકમ પૂરો કરીએ છીએ મિત્રો. સારો લાગ્યો તો વીડિયો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. Thank you, ધન્યવાદ.